નમસ્કાર, આપ સર્વેનો આપણી ચેનલ ધાર્મિક વર્લ્ડમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઘરમાં દેખાતી કીડીઓ અંગે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અને વાસ્તુ મુજબ ઘરમાં દેખાતી કીડીઓ પણ આપણને કંઈક સંકેત આપે છે, જેમાં શુભ અને અશુભ સંકેતોનો સમાવેશ થાય છે. આપણા ઘરમાં અવારનવાર કીડીઓ દેખાતી જ હોય છે, જેને લગભગ આપણે દરેક લોકો નજરઅંદાજ કરી દઈએ છીએ. પરંતુ એ વાત જાણીને નવાઈ લાગશે કે કીડીના નીકળવાથી શુભ અને અશુભ ઘટનાની જાણ થાય છે. જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કીડી દેખાવી તમારી આર્થિક સ્થિતિની જાણકારી આપે છે. તે તમને ભવિષ્યમાં થતા ફાયદા અને નુકસાનની આગાહી કરે છે. મિત્રો, આપણે વાત આગળ વધારીએ એ પહેલાં આપ સર્વેને વિનંતી છે કે અમારી આ ચેનલ Dharmik World પર આપ નવા હોય અને આપે હજી સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હાલ જ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને પણ આવા જ જાણકારીવાળા વિડીયો મળતા રહે. અને અમે જણાવી દઈએ કે આ ચેનલ પર હિન્દુ ધર્મને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. જો તમને હિન્દુ ધર્મને લગતા વિડીયો જોવા ગમતા હોય તો જરૂરથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આજની વાત આગળ વધારીએ તો ઘરમાં કાળી કીડીઓ ટોળામાં ફરતી હોય ત્યાં સુખ અને ઐશ્વર્યમાં વૃદ્ધિ થાય છે. આગળ જોઈએ તો ઘરમાં લાલ કીડી નીકળે તો શુભ નથી મનાતું, તેનાથી મોટા નુકસાનની આશંકા રહે છે. શુકન અનુસાર જો કીડી ચોખા ભરેલા વાસણમાંથી નીકળે છે તો તે શુભ ગણાય છે. તેનો અર્થ એ છે કે થોડા જ દિવસમાં તમારે ધન વૃદ્ધિનો યોગ શરૂ થઈ જશે. આવા સંજોગોમાં વ્યક્તિની આર્થિક સ્થિતિ સુધરે છે. ઘરમાં જ્યાં સોનાની ચીજો રાખેલી હોય ત્યાંથી કાળી કીડી નીકળે તો તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ થાય છે કે સોના વગેરેમાં વધારો થવાનો છે. જ્યારે કીડી છાપરામાંથી નીકળે છે તો તેનો અર્થ એ છે કે ટૂંક સમયમાં જ તમારા ઘરે ધન, સંપત્તિ અને ભૌતિક ચીજોની વૃદ્ધિ થવાની છે. ઘરમાં લાલ કીડીનું આગમન શુભ નથી મનાતું. માન્યતા અનુસાર આ કીડી કોઈ ઉલઝન, વિવાદ કે ધનનો ખોટો ખર્ચનો સંકેત લઈ આવે છે. તેને લોટમાં ખાંડ ભેળવી ઘરની બહાર કાઢી શકો છો. લાલ કીડી મોંમાં ઈંડું લઈ ઘરમાંથી નીકળે તો શુભ ગણાય છે. ઘરમાં છૂટી છવાઈ કાળી કીડી સુખ, શાંતિ, સમૃદ્ધિ માટે સકારાત્મક સંકેત છે. જો તેની સંખ્યા વધી જાય છે તો તેને ઘરની બહાર કરવી જોઈએ. શનિ સ્તોત્રનો પાઠ અને લક્ષ્મીની પૂજા લાભદાયક પુરવાર થાય છે. જો કીડી ઉત્તર દિશામાંથી નીકળે છે તો ઘરમાં સુખ શાંતિ આવે છે અને દક્ષિણ દિશામાંથી નીકળે છે તો લાભકારક છે. પૂર્વ દિશામાંથી નીકળે છે તો ખરાબ સમાચાર મળે છે અને પશ્ચિમ દિશામાંથી કીડી બહાર નીકળે છે તો તમારે ફરવા જવાના યોગ ઊભા થાય છે. ઘરમાં ઉધઈ કે મધમાખીનું ઘર હોય તો તે ઘરના માલિકને અસહ્ય પીડાનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, આ વિડીયો આપ અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક વર્લ્ડના માધ્યમથી નિહાળી રહ્યા છો. અમારી ચેનલ પર આ વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.